નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દરબાર લખમણ વાળા અને જલારામ બાપા સાથેની ઘટના પર. જલારામ બાપાના નામની કીર્તિ ચારે તરફ ફેલાઈ રહી હતી. લોકો તેમની માનતા રાખતા. જલારામ બાપાની માનતા રાખતા જ લોકોના સંકટ દૂર થઈ જતા હો. જલારામ બાપાની જગ્યાએ અનેક લોકોને રોટલો અને આશરો મળતો હતો. લોકો કહેતા કે ભૂખ્યાને આપે રોટલો, જપે રામનું નામ, સંકટ સૌના દૂર કરે. જય જય જલારામ, જય જલારામ બાપા. પોતાના આંગણે આવેલા અભ્યાગતોને રોટલો ખવડાવે, સાધુ સંતોની સેવા કરે. રાત પડે એટલે રાત્રે વાળું કરીને હાથમાં કરતાલ લઈને ભજનો ગાવા બેસે. તેઓ પોતાના આંગણેથી કોઈને ભૂખ્યા પાછા ન જવા દેવો. આગ્રહ કરી કરીને પ્રેમથી જમાડે. રોટલો ખાનારની ભૂખની સાથે સાથે તેમનું મન પણ તૃપ્ત થઈ જાય. એક દિવસ બન્યું એવું કે થાણા દેવળીના દરબાર લખમણવાળા રાજકોટ સરકારી કોઠીએ જાય. એ દિવસે પણ થાણા દેવળીના દરબાર લખમણવાળા થાણા દેવળીથી રાજકોટ કોઠીએ જવા માટે નીકળ્યા. દરબાર લખમણવાળા ધાર્મિક પ્રવૃત્તિના, તેઓ જલારામ બાપાને બહુ માને હો. જલારામ બાપાને પોતાના આદર્શ માને. ક્યારેક ક્યારેક વીરપુર તેમના દર્શન કરવા માટે આવે અને ક્યારેક તેમની જગ્યાએ રોકાય પણ ખરા હો. દરબાર લખમણવાળા અડધા રસ્તે પહોંચ્યા ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. રાતનો સમય હતો. ધીમે ધીમે વરસાદ વધવા લાગ્યો. તેમણે વિચાર્યું કે રાતનો સમય છે, વરસાદ પણ વરસી રહ્યો છે, તો આજની રાત વીરપુરમાં જલારામ બાપાની જગ્યાએ જઈ રોકાઈ જાવ તો અને જલારામ બાપાના દર્શન કરવાનો પણ લાહવો મળી જશે. એમ વિચારીને તેમણે પોતાના સેવકને કહ્યું કે આજે રાત્રે આપણે જલારામ બાપાની જગ્યાએ જ રોકાઈ જઈએ, જલારામ બાપાના દર્શન પણ કરી લઈશું હો. દરબાર પોતાની સાથે આવેલા સેવકની સાથે જલારામ બાપાની જગ્યાએ પધાર્યા. તેઓ જલારામ બાપાની જગ્યાએ પહોંચ્યા ત્યાં તો અનરાધાર વરસાદ શરૂ થઈ ગયો. જલારામ બાપાને ખબર પડી કે થાણા દેવળીના દરબાર લખમણવાળા પધારે છે, એટલે તેઓ પોતાના સેવકની સાથે દરબારની સામે ગયા. દરબાર જલારામ બાપાની જગ્યાએ પધાર્યા. જલારામ બાપા અને જલારામ બાપાનો સેવક ડેલીએ સામા આવ્યા. જલારામ બાપાએ પધારો બાપો, અંદર પધારો કહીને દરબારને આવકાર આપ્યો. દરબાર અંદર જગ્યામાં પધાર્યા. જલારામ બાપાએ કહ્યું કે બાપો, ડેલી ઉપર માઢ મેળીએ ઉપરના રૂમમાં તમારા રહેવાની વ્યવસ્થા કરી દીધી છે.
બાપુ, પહેલાં લુગડા બદલી લો, પછી ત્યાં મેળીએ વિશ્રામ કરો. દરબાર જલારામ બાપાને રામ રામ કરીને ઉપર મેળીએ પધાર્યા. દરબાર તો લુગડા બદલીને હુકો ગગડાવવા બેઠા. જલારામ બાપા તો પોતાના કાર્યમાં વ્યસ્ત થઈ ગયા હો. ત્યાં જલારામ બાપાની જગ્યાની સામે સામઠા આવીને બેઠા. સામઠા વિચારતી જાતિના લોકો કે જેઓ લોકોના ઘરમાં અને ખેતરોમાં મજૂરી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે, એક ગામથી બીજે ગામ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફર્યા કરે હો. તેમનું રહેવાનું કોઈ ચોક્કસ ઠેકાણું ના હોય. જલારામ બાપાની નજર તે લોકો પર પડી. જલારામ બાપાએ જોયું કે 4-5 સ્ત્રીઓ, એક બે બાળકો, એક બે પુરુષો અને 4-5 ગધેડાઓ જગ્યાની બહાર બેઠા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસતા વરસાદમાં તે લોકો એક ઝાડ નીચે આશરો લઈને બેઠા છે. તેઓ વરસાદમાં પલળી ગયા છે અને એ લોકોના શરીર ઠંડીના કારણે ધ્રુજી રહ્યા છે, ખૂબ ધ્રુજી રહ્યા છે. થોડી થોડી વારે તે લોકો આકાશ તરફ નજર કરીને જુએ, કદાચ વિચારતા હશે કે જો વરસાદ બંધ થઈ જાય અથવા તો વરસાદ થોડો ઓછો થાય તો આગળ વધીએ. તે સ્ત્રીઓ પોતે પહેરેલી વરસાદમાં પલળી ગયેલી ભીની સાડીનો શેડો પોતાના બાળકોના માથા પર રાખીને તેમને ધોધમાર વરસતા વરસાદથી બચાવવાની નકામી કોશિશ કરી રહી છે. પુરુષો ટૂટીઓ વાળીને નીચે જમીન પર બેઠા છે અને ધ્રુજી રહ્યા છે. એ દ્રશ્ય જોઈને જલારામ બાપા તરત જ જગ્યાએથી બહાર નીકળ્યા અને તે લોકોની પાસે આવ્યા. જલારામ બાપાએ હાથ જોડીને તે સ્ત્રીઓને કહ્યું કે માવડિયું, તમારે શું જોઈએ છે? દાળ અને લોટ કાસું સીધું જોઈએ છે કે ઘડેલા ત્યાર રોટલા જોઈએ છે? જે જોતું હોય તે કહો. તે સ્ત્રીઓ તો નીચું જોઈને બેસી રહી. સંકોચ અને શરમના કારણે તેઓ કંઈ જ ન બોલી શક્યો. જલારામ બાપાએ હસતા મોઢે કહ્યું કે માવડીઓ, તમે તો જોગમાયા છો, જોગમાયા. જે જોઈએ તે નિસંકોચ થઈને કહો. તે સ્ત્રીઓમાંથી એક સ્ત્રીએ અસકાતા અસકાતા ધીમા અવાજે અને નીચી નજર રાખીને કહ્યું કે ભગત, દાળ, ચોખા અને લોટ કાસું સીધું આપો. જલારામ બાપા તરત જ જગ્યામાં ગયા અને એક પોટલામાં દાળ, ચોખા અને લોટ બાંધીને જગ્યાની બહાર આવ્યા અને કાસું સીધું બાંધેલું પોટલું પેલી સ્ત્રીના હાથમાં આપ્યું.
તે સ્ત્રીએ અસકાતા અસકાતા જલારામ બાપાના હાથમાંથી કાસું સીધું બાંધેલું પોટલું લીધું અને પોતાની છાતી સરસું આપી દીધું અને બે હાથ જોડીને માથું નમાવીને કંઈ જ બોલ્યા વિના મૂંગા મોઢે જલારામ બાપાનો આભાર વ્યક્ત કર્યો તેણે. જલારામ બાપા પોટલું આપીને જગ્યામાં અંદર ચાલ્યા ગયા. તે લોકો પણ થોડી વાર પછી કાસા સીધાનું પોટલું લઈને ત્યાંથી ચાલતા થયા. જલારામ બાપાએ આપેલું સીધું લઈને તે લોકો તો ચાલતા થયા. જલારામ બાપા જગ્યામાં અંદર આવ્યા અને હાથમાં માળા લઈને પ્રભુ શ્રી રામના નામના જાપ કરવા બેઠા છે. અને થોડી જ વાર થઈ છે ત્યાં તેમના મનમાં વિચાર આવ્યો કે આવા ધોધમાર વરસતા વરસાદમાં આ લોકો ક્યારે પહોંચશે, ક્યારે ઝૂંપડીઓ બાંધશે, ક્યારે રાંધશે અને ક્યારે રોટલો ખાશે? તેઓ બધા ભૂખ્યા હશે. જલારામ બાપાએ જગ્યામાં રહીને નાના નાના મોટા કામ કરનાર અને તેમની સાથે જગ્યામાં જ રહેતા પોતાના એક સેવક ટીડાને બોલાવ્યો અને કહ્યું કે ટીડા, આવા અનરાધાર વરસાદમાં એ માવડિયું ક્યારે આશરો ગોતશે, ક્યારે ઝૂંપડીયું બાંધશે અને આવા વરસતા વરસાદમાં આ માવડિયું રાંધશે કેવી રીતે? તેમની સાથે છોકરાઓ અને મૂંગા જીવ પણ છે, તેઓ બધા ભૂખ્યા હશે, રોટલા ક્યારે ઘડશે અને ક્યારે ખાશે? ટીડાએ કહ્યું કે જલારામ બાપા, તમે એ વાતની ચિંતા શું કામ કરો છો? આ તો એમનું રોજનું કામ છે. જલારામ બાપા, તમે આ લોકોને ન ઓળખો, એ લોકો તો આમ જ રખડ્યા કરે અને જ્યાં ઓટલો મળે ત્યાં બેસીને રોટલા ખાઈ લે. આ લોકોની જાત જ એવી છે, તેમના પર ભરોસો ન કરાયો, એમની ચિંતા ન કરાય, એ એમનું કરી લેશે. તમે સીધું આપ્યું એમાંથી રોટલા ઘડીને ખાઈ લેશે. ત્યારે જલારામ બાપાએ કહ્યું કે મારા ટીડડા, જલારામ બાપા તેમના સેવક ટીડાને ટીડડા કહીને બોલાવતા, તેઓ પણ જીવ છે હો, તેઓ પોતાની રાજી ખુશીથી નહીં રખડતા હોય, તેઓ પણ મારા ઠાકોરજીના જીવ છે અને એ માવડિયું તો જોગમાયા કહેવાય હો, જોગમાયા. એટલું બોલીને તેઓ ઓટલા પરથી ઊભા થયા અને ભંડાર ઘરમાં ગયા. તેમણે ભંડાર ઘરમાં જઈને ઘડેલા રોટલાનો થોકડો લીધો અને એ રોટલાનો થોકડો પોતાની પસેડીમાં બાંધ્યો. એ પછી તેઓ ફાળિયામાં ગયા અને સાણાના ઢગલામાંથી સાણા લીધા. તેમણે કોથળામાં સાણા ભર્યા. તેમણે ગધેડાઓ માટે ખડના 4-5 પૂળા પણ સાથે લઈ લીધા. જલારામ બાપા સાણાનો કોથળો, ઘડેલા રોટલાનો થોકડો અને ઘાસના 4-5 પૂળા લઈને ધોધમાર વરસતા વરસાદમાં પલળતા પલળતા પેલા વિસરતી જાતિના લોકોને આપવા ચાલ્યા હો.
જલારામ બાપા અને સેવક ટીડા વચ્ચે વાત ચાલી રહી હતી તે સમયે જ તેમની જગ્યાએ ડેલી ઉપર મેળીએ રોકાયેલા થાણા દેવળીના દરબાર લખમણવાળાનો સેવક કોઈ કામ માટે મેળીએથી નીચે ઉતર્યો હતો. એ સેવકે જલારામ બાપા અને ટીડાની આખી વાત સાંભળી. દરબારનો સેવક તો દાંત ભીસીને મનમાં અને મનમાં જલારામ બાપા પર હસવા લાગ્યો. દોડીને પહોંચ્યો દરબાર લખમણવાળા પાસે. જલારામ બાપા ધોધમાર વરસતા વરસાદમાં પલળતા પલળતા ઘડેલા રોટલાનો થોકડો, સાણા અને ઘાસના પૂળા લઈને સામઠા વિસરતી જાતિના લોકોને દેવા માટે નીકળી ગયા. બીજી તરફ આખી વાત દરબાર લખમણવાળાને કહેવા માટે સેવક દોડીને જલારામ બાપાની ડેલી ઉપરની માઢ મેડીએ પહોંચ્યો. એ સમયે દરબાર લખમણવાળા ખાટલા પર પડખું ફરીને આડા પડ્યા હતા. એક પગ લાંબો, બીજો પગ ગોઠણથી વાંકો વાળીને ઊભો રાખીને સૂતા છે. એક હાથ ગોઠણથી વાળીને ઊભા રાખેલા પગના ગોઠણ પર રાખ્યો છે અને બીજા હાથે હોકો ગગડાવતા હતા. ત્યાં જ તેમનો સેવક આવી પહોંચ્યો. લખમણવાળાએ સેવકને દોડતો આવતો જોઈને તેને પૂછ્યું, શું થયું, શું થયું? આમ આફળો ફાફળો થઈને ક્યાંથી આવે છે? સેવક તો હસવા લાગ્યો. લખમણવાળાએ પૂછ્યું, કેમ, શું થયું? આમ હસે છે શું કામ? ત્યારે સેવકે હસતા હસતા જવાબ આપ્યો કે બાપુ, લાગે છે જલારામ બાપાને માણસની પરખ નથી, તેમને માણસ પારખતા નથી આવડતું. સેવકની વાત સાંભળતા જ દરબાર લખમણવાળા ગુસ્સે થઈ ગયા હો. તેમણે આંખો કાઢીને સેવક સામે જોયું અને ગુસ્સે થઈને ઊંચા અવાજે કહ્યું, તું શું બોલે છે? તને કાંઈ ભાન છે? તું જલારામ બાપા વિશે બોલે છે? આજ પછી જો તું જલારામ બાપા વિશે કંઈ પણ બોલ્યો છે અને તો. એટલું બોલીને તેમણે સેવક સામે આંગળી ચીંધી હો અને ચૂપ થઈ ગયા. તેઓ તો ગુસ્સામાં ને ગુસ્સામાં ઊંડા શ્વાસ લેતા સેવક સામે જોવા લાગ્યા. દરબાર લખમણવાળાનો ગુસ્સો જોઈને સેવક ખૂબ જ ડરી ગયો. તે સેવકે ડરતા ડરતા માંડીને વાત કરી કે બાપુ, આપણે અહીંયા જલારામ બાપાની જગ્યાએ પધાર્યા તેની થોડી જ વાર પછી જ તેમની જગ્યાની ડેલીની સામે સામઠા જાતિના લોકો આવીને બેઠા. અને જલારામ બાપાએ જોયું કે 4-5 સ્ત્રીઓ, એક બે બાળકો, એક બે પુરુષો અને 4-5 ગધેડાઓ જગ્યાની બહાર બેઠા છે. તેમણે તે સ્ત્રીઓની પાસે જઈને કહ્યું કે માવડિયું, તમને કાસું સીધું આપું કે ત્યાર ઘડેલા રોટલા? તે બાયુએ કાસું સીધું માંગ્યું. જલારામ બાપાએ કાસું સીધું બાંધી આપ્યું. તે લોકો કાસું સીધું લઈને જતા રહ્યા. જલારામ બાપાએ તે લોકોના ગયા પછી પોતાના સેવક ટીડા મહારાજને કહ્યું કે આ જોગમાયા આવા ધોધમાર વરસતા વરસાદમાં રોટલા કેવી રીતે ઘડશે? તેમ કહીને તેમણે પોતાની પછેડીમાં રોટલાનો થોકડો બાંધ્યો, એક કોથળામાં સાણા ભર્યા અને ગધેડાઓ માટે ઘાસના પૂળા લઈને આવા ધોધમાર વરસતા વરસાદમાંથી લોકોને દેવા માટે ત્યાંથી ગયા હો. થાણા દેવળીના દરબાર લખમણવાળાએ પોતાના સેવકને મોઢે આખી વાત સાંભળી. વાત સાંભળતા જ તેમના મોઢામાંથી શબ્દો સરી પડ્યા કે ધન્ય છે, ધન્ય છો જલારામ બાપા, તમે ધન્ય છો ભગત, અને ધન્ય છે તમારા માતા પિતા. જલારામ બાપા, તમને તે સામઠા જાતિની બાયુમાં પણ જોગ માયા દેખાણી હો. આવા ધોધમાર વરસતા વરસાદમાં તમે તેમના માટે રોટલા અને મૂંગા જીવ ગધેડા માટે ઘાસ લઈને તેમને દેવા માટે ગયા. હે જલારામ બાપા, તમે કોઈ સામાન્ય માણસ નથી, તમે દેવ પુરુષ છો, તમે અવતારી પુરુષ છો. હે જલારામ બાપા, તમારા દર્શન કરીને ખરેખર હું ધન્ય થઈ ગયો. આટલું બોલીને તેમણે બે હાથ જોડીને જલારામ બાપા ભગત તમે ધન્ય છો કહીને માથું નમાવીને પ્રણામ કર્યા. દરબાર લખમણવાળાના શબ્દો સાંભળીને સેવકને પણ પસ્તાવો થયો. તે સેવકે પણ બે હાથ જોડીને માથું નમાવીને મનોમન જલારામ બાપાને પ્રણામ કર્યા અને મનોમન તેમની માફી માંગી. દરબાર લખમણવાળાએ પોતાના સેવકને કહ્યું કે જલારામ બાપા જીવ માત્રમાં રામજીને જુએ છે, તેમને મન નાત જાતના કે ઊંચ નીચના કોઈ ભેદભાવ નથી, તેમને મન તો જીવ માત્રમાં રામજીનો વાસ છે. સેવકે બે હાથ જોડીને કહ્યું કે મને માફ કરી દો બાપુ, હું જલારામ બાપાની મહાનતાને ઓળખી ન શક્યો. દરબાર લખમણવાળાએ સહેજ સ્મિત કરીને હકારમાં માથું હલાવ્યું અને પછી ફરી હુકો ગગડાવવા બેઠા. સેવકને પણ ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તો મિત્રો, ખરેખર જલારામ બાપાની દયનીય સ્થિતિ જોઈને ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ આમ સમજવા મળે એવી સ્ટોરી હતી. તો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો તમને જલ્દી મળી શકે. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે.